Hello guys, welcome to my channel.
Hello guys, good afternoon. કેમ છો બધી? મજામાં? મજામાં ન હોય તો કંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું જ નહીં. આપણા બ્લોગમાં આપણે મજા જ કરવાની. ચાલો, આજનો આપણો બ્લોગ શરૂ કરી દઈએ. ને આપણે બાગડતા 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 કરતા જવાનું છે માસીના ઘરે, કેમ કે જો અહીંયા મામાનો છોકરો છે. આ ગાડી છે આપણા મામાની અને મામા ભેરા આપણે નીકળી ગયા છે માસીના ઘરે. ચાલો તો આપણે માસીના ઘરે જઈએ. અને ગાઈઝ, આપણે જવાનું છે પ્રાસી સમાજ, જે કોળી સમાજ છે ત્યાં જવાનું છે. અને આપણે વેરાવળ હાઈવે ઉપર નીકળી ગયા અને વેરાવળ હાઈવે ઉપર આપણે પૂગ્યા છે. અને હવે ધીરે ધીરે આપણે જવાનું છે પ્રાસીકોર. તો ચાલો આપણે પ્રાસીકોર નીકળી જઈએ. ટા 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 ટા, આપણે એન્ટ્રી લઈ લીધી છે માસીના ઘરે નહીં, પણ અહીંયા જે સમાજ છે જ્યાં લગ્ન રાખ્યા છે ત્યાં પૂગી ગયા છે. તો ચાલો આપણે હવે જોઈએ શું છે અહીંયા સમાજી. ઓહો હો, પ્રાસી તો જો, હા ગેટ છે. આ જોવ તો ખરા, સમાજ બહુ મોટો સમાજ છે, કોળી સમાજ છે. આ ભારી મોટો છે. હા, રવિભાઈ નો કાંઈ ઘટે જ નહીં હો ભાઈ. મામા મામાનો છોકરો. તો દાંડિયા રાસનો સમય થઈ ગયો છે અને એન્ટ્રી લઈ લીધી છે આપણા વીરાએ. તો જોઈ શકો છો, આપણે એન્ટ્રી જોઈએ કેવી છે ઈ. લેકિન એક સેકન્ડ, રૂકો રૂકો રૂકો. જય હો બોલી ગયું. અને હવે આપણે રમવા જવાનું છે. બધા રમવા વળગી ગયા, બધા ઠેકડા મારે. હવે આપણે એક ઠેકડા મારવા જવાનું છે અને દાંડિયા રાસ ચાલુ થઈ ગયા. હવે આપણે દાંડિયા રમવા જવાનું છે. તો ચાલો આપણે રમવા જઈએ નીચે. અરે અહીંયા જોઈ જતો એટલે ભૂવા ધૂણતા હતા. ઓહો હો, ભારી ધૂણે હો. બાકી જોઈ શકો છો તમે ગાઈસ.
એક દિવસ બાદ. ઓહો હો, હજી ડબલા ખાલી છે, એમાં મુખવાસ ભરવાનો છે તો એટલા તો મુખવાસ છે, બાપા બાપા બાપા. અમે તો વાટ જોતા હતા જમવાની, પણ જમવાનું હજી થયું નથી. પણ અમે કે રસોડામાં આંટો મારી આવીએ, કેટલીક વાર છે. તો અહીં જોઈને તો ઓહો, સ્ટેન્ડ તો જો, હા ઠામ તો જો, અરે બાપા બાપા, એ ક્યાં દેખ લિયા. અને હવે અમે વાટ જોઈએ કંઈ ના હવે જમવાનું થઈ જાય તો જમી લઈએ. અને અહીંયા જોતા આવીએ રસોડા બાજુ હું હાલે કામ કરશ. એ ભાઈ ખુશભાઈ હો.
તમને જ દે ખુશભાઈ.
રવિભાઈ ઝપટે લેવાઈ ગયા છે એને વધામણાની બુક હાથમાં આપી દીધી છે. હવે વધામણું કરવા લખવા વર્ગી ગયા છે. વ્યવહાર આખો એ લખવાનો છે એટલે એ 3-4 વાગે છૂટા થવાના છે. તો જોઈ લો ગાઈઝ, એ વધામણું લખે છે. ગાઈસ, તો આપણે જાનમાં પૂગી ગયા ધરમપુર. ધરમપુર જાન આવવાની હતી અને અમે જાનમાં પૂગી ગયા છે ને વરાજો ઘોડી ઉપર બેસી ગયો છે. અને જોઈ શકો છો તમે, ડિસ્કો પણ કરે છે. હરખમાં છે આગળ તો ભાઈ આપણા હરખ પદુડા. પછી ખબર પડશે હું થાય બાય આવે પછી. તો ચાલો આપણે હવે ડિસ્કો કરે બધા જોઈને અમે ઘડીક ડિસ્કો કરી લઈએ. હા હા, પૈસા ઉડાડે હો બાકી મંડલું. હા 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 હા, હરખ તો જો, હરખ અમારા ભાભી કાઢી નાખશે ભાઈ બધોય. હા હા, માર ડિસ્કો કર કર, હજી ડિસ્કો કર. ઓહો હો હો, વગાડવા વાળાના કપડાં તો જો, રાજકોટથી તો વગાડવા વાળા મંગાવ્યા ભાઈ, રાજકોટથી તો વગાડવા વાળા આવ્યા. અમાર કરતા તો વગાડવા ડિસ્કો વધારે કરતો હતો. જોઈ શકો છો ગાઈસ તમે, અમાર કરતા તો એ વધારે ડિસ્કો કરે. અને રાજકોટથી સ્પેશિયલ વગાડવા મંગાવ્યા છે. વરાજાને પાણું હોય છે તો પાણી છે, બાકી આપણે આવે ની અંદર આપણે હુઈ જાવ. વરાજાનું જે થાય આપણે તો હુઈ જવું, એ રીતનું છે ભાઈનું. તો ભાઈ હુઈ ગયા, જોઈ શકો છો ગાઈસ. અને કી રીતના હું તા કુંભકર્ણ પડ્યો. એ ભાઈ ભાઈ, એ રેવા દે ભાઈ, રેવા દે, 20 સાડા પતાવી દીધો.
ગાઈસ, તો આપણો વ્લોગ અહીંયા પૂરો કરીને આવા મસ્ત મજાના વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, બાય બાય.